સૌથી પહેલા તો આજે રાત્રે 8 વાગ્યાની આપણને બધાને રાહ છે. આજે રાત્રે 8 વાગ્યે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તે રાષ્ટ્રજોગ પ્રવચન આપવાના છે. એટલે આપણે બધા જ આ યુદ્ધની વચ્ચે જે સિચ્યુએશન હતી તેમાંથી અત્યારે આપણે સીઝફાયરમાંથી બહાર આવ્યા છીએ, તો આપણને બધાને હવે એ જ રાહ છે કે આજે રાત્રે મોદીજી શું કહેવાના છે. તેની સાથે સાથે જો આપણે મોરબીની વાત કરીએ તો મોરબી મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલી જર્જરિત મિલકતોના માલિકો, કબજેદારોને મહાનગરપાલિકા દ્વારા જાહેર નોટિસ પાઠવીને આવી જર્જરિત મિલકતો ઉતારી પાડવાનો આદેશ આપવામાં આવ્યો છે. તેની સાથે સાથે મોરબી મહાનગરપાલિકા દ્વારા શ્રમદાન ફોર મોરબી અન્વયે તારીખ 15/5/2025ના રોજ સવારે 10 કલાકે નહેરુ ગેટ ચોકથી ગ્રીન ચોક સુધી સફાઈ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. આ સફાઈ ઝુંબેશ અભિયાનમાં શહેરની સામાજિક, ધાર્મિક અને બિન સહકારી સંસ્થાઓ તેમજ નગરજનોને જોડાવા માટે જણાવવામાં આવ્યું છે. તો ચાલો, આ હતી આજની મોરબીની અપડેટ અને હું હતી તમારી સાથે નિરાલી. આપણે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.